નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ગુરુપૂર્ણિમા નિમિત્તે અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર દ્વારા ગુરુપૂર્ણિમાનું ઉજવણી કરવામાં આવી. ભવ્યાતિ ભવ્ય ગુરુપૂર્ણિમા નિમિત્તે આયોજન કરવામાં આવ્યું હતું. મંત્ર સાધના, પાદુકા પૂજન અને દીપ યજ્ઞ સાથે ગુરુપૂર્ણિમાના ભવ્યાતિ ભવ્ય આયોજન સંપન્ન થયું. અલગ અલગ વિષયો પર આદરણીય શ્રી અમારા ડોક્ટર નીરજભાઈ શાહ સાથે આદરણીય જિગ્નેશભાઈ શાહ, તેઓએ પણ યજ્ઞ ચિકિત્સાની સુંદર વાત સમજાવી અને દરેકને સ્વસ્થ રહેવા માટેની માર્ગદર્શક આપ્યું. આ કાર્યક્રમને લઈને જીગર ઠક્કર અને અનિલભાઈ રાવલે વધુ માહિતી આપી.
ભારતીય સંસ્કૃતિની વિશેષ દેન છે, જેને કહેવાય છે ગુરુ શિષ્ય પરંપરા. આ દિવસે શિષ્ય ગુરુ માટે સમર્પિત થાય છે તન, મન અને ધનથી, અને ગુરુ એમની તપ શક્તિનો એક અંશ શિષ્યને અર્પિત કરે છે. તો આ દિવસે ગુરુનું સમર્પણનું મહત્વ છે. એની અંદર ગુરુ એના તપથી એની અંદર શ્રદ્ધા અને વિશ્વાસ અને નિષ્ઠાનું આરોપણ કરતો જાય છે. તો આપણા સર્વે ગુરુ પ્રત્યે ને વિશેષ રૂપથી અખિલ વિશ્વ ગાયત્રી પરિવારના આરાધ્ય સત્તા વેદમૂર્તિ તપોનિષ્ઠ પંડિત શ્રી રામ શર્મા આચાર્ય, જેમને 3400થી પણ વધુ પુસ્તકો લખી અને ભારતીય સંસ્કૃતિને વિશ્વ સંસ્કૃતિમાં ફેલાવવામાં એમનો અથાગ પ્રયાસ રહ્યો છે, જેમનું લક્ષ્ય છે ધરતી પર સ્વર્ગનું અવતરણ અને મનુષ્યમાં દેવત્વ. અને એના ભાગરૂપે આજે ગુરુપૂર્ણિમા અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર Vadodara બ્લોક 2, 3, 4, 5, 6 તથા શહેર સમન્વય સમિતિ, યુવા પ્રકોષ્ઠ અને યુગ નિર્માણ ગાયત્રી પરિવાર ટ્રસ્ટ અલકાપુરી દ્વારા સંયુક્ત ઉપક્રમે અહીંયા વિશેષ આજે શ્રદ્ધા સંવર્ધનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. સાથે સાથે શિષ્યનું સમર્પણ કેવું હોવું જોઈએ અને ગુરુની જે શક્તિ અને સામર્થ્ય કેટલી હોય છે એ દર્શાવતા એક લઘુ નાટિકા પણ અહીંયા પ્રસ્તુત કરી હતી, જેને આપણા સમર્થ ગુરુ રામદાસ અને એમના શિષ્ય દ્વારા એક અભિનવ પ્રયોગ કરવામાં આવ્યો હતો અને દરેકની અંદર શ્રદ્ધા, વિશ્વાસ અને નિષ્ઠાનું જાગરણ થયું છે આ નાટ્ય પ્રસ્તિકા દ્વારા. અને આજે સાંજે દીપ યજ્ઞની પણ શૃંખલા છે અને આવનારા સમયમાં 2026માં પરમ પૂજ્ય ગુરુદેવ પરમ વંદનીય માતાજીની ગુરુદેવની સાધના શતાબ્દી છે, પરમ વંદનીય માતાજીની જન્મ શતાબ્દી છે અને અમારી અખંડ દીપ પ્રાગટ્યની પણ જન્મ શતાબ્દી છે. તો આવનારા સમયમાં પરમ શ્રદ્ધેય અમારા ડોક્ટર ચિન્મય પંડ્યાજી દ્વારા 24 વર્ષના સંકલ્પો પણ નિર્ધારિત થવા જઈ રહ્યા છે. તો સર્વે પરિજનોને અહીંયા આજે એના ભાગરૂપે સાધના કેવી રીતે વધી શકે, સમર્પણ કેવી રીતે વધી શકે એના સંકલ્પો લઈ આજે Vadodara ની અંદર આ દિવ્ય કાર્યનું સંચાલન થઈ રહ્યું છે. મારો પરિચય જીગર ઠક્કર, યુવા પ્રકોષ્ઠ, Vadodara ઉપઝોન, Vadodara.
આજે એક મહાપર્વ.
ગુરુ પૂર્ણિમાનું પર્વ એ ગુરુને ઋણ ચૂકવવાનું મહાપર્વ. ગાયત્રી પરિવારના સમસ્ત પરિજનો દ્વારા આખા Vadodara ની અંદર જે વિશેષ સાધના ગાયત્રી જયંતિના દિવસે લેવામાં આવી હતી, વિશેષ સાધના અંતર્ગત સંકલ્પો લેવાયા હતા, એ આજે હજારોની ઘરોની અંદર એ સાધના થઈ રહી છે અને આજે એ સંકલ્પ અહીંયા પૂરો થયો છે. સાથે સાથે આજે જે કાર્ય થઈ રહ્યું છે એ વિશેષ 5 નંબરના બ્લોકનો આમાં વિશેષ અનુદાન અને સહયોગ રહ્યો છે. બધા બ્લોકોએ પણ સહયોગ કર્યો છે, પણ અમારી બહેનોનો અથાગ પુરુષાર્થ, અમારા આખી ટીમનો 5 નંબર જે ઇસ્કોન વાસણા રોડ જે શાખા છે એ લોકોનો અથાગ પુરુષાર્થ અને મહેનત હતી. આજે ભવ્યાતિ ભવ્ય ગુરુ પર્વ આ Vadodara ની અંદર ઉજવાઈ રહ્યું છે. તમે જોઈ શકો છો કે નીચેનો હોલની અંદર પણ 500થી પણ વધારે પરિજનો એલઈડીની સમક્ષ બેઠા છે, ઉપર પણ 500 પરિજનો સ્ટેજની સમક્ષ બેઠા છે અને આસપાસ આજુબાજુમાં ગેલેરીઓમાં પણ ખુરશી લઈને બધા બેઠા છે. આખું Vadodara ના બધા જ પરિજનો એકત્ર થઈને આ મહાપર્વને ઉજવી રહ્યા છે. આદરણીય મીનાક્ષીબેન દ્વારા દીપયજ્ઞના માધ્યમથી એક વિશેષ સંકલ્પો આ સાધનાને વધારે આગળ વધારવી. વિશ્વ વંદનીય માતા ભગવતી દેવીની પુણ્યતિથિ આવે છે એ દિવસ સુધી આ સાધનાનો ક્રમ સતત ચાલશે. આજે હજારો ઘરોની અંદર, નવા ઘરોની અંદર દેવ સ્થાપના થઈ છે. આદરણીય ચિન્મય ભૈયાના સ્વરની અંદર એક વિશેષ અનુષ્ઠાન, પ્રત્યેક ઘરની અંદર 24થી પણ વધારે બહેનો એકત્ર થઈ અને 1 કલાક ગુરુ સ્વરની અંદર સાધના કરી રહી છે. એ એક એક ઘરની અંદર અનુષ્ઠાન સ્થાપિત થઈ રહ્યું છે. દરેકે દરેક ઘરને દેવ પરિવાર બનાવવો છે અને દરેકે દરેક ઘરની અંદર સ્વર્ગીય વાતાવરણ સ્થાપિત કરવું છે, એ લક્ષ્ય લઈને ગાયત્રી પરિવાર આગળ ચાલી રહ્યો છે. આગળના સમયની અંદર આપણે જોઈ રહ્યા છે ઘણી બધી વિકટ પરિસ્થિતિ આવી રહી છે, એની સમક્ષ એક સંરક્ષણ સૌને પ્રાપ્ત થાય એ લક્ષ્ય પણ આની સાથે રહેલું છે. અનિલભાઈ રાવલ, Vadodara ઉપઝોન સહસંયોજક.